તો મિત્રો, આ જગ્યા ઉપર બેઠા અને ખરેખર બાપુ સાથે ખૂબ આનંદ કર્યો અને તૈયારી એવી હતી બાપુ કે વધારેમાં વધારે દસથી પંદર મિનિટ અહીંયા સમય અમારે ફાળવવો અને પછી નીકળી જાવ, કારણ કે ખાલી ને ખાલી ત્રણ દિવસના આયોજન કરીને અમે આવ્યા છીએ.
હા
ત્રણ દિવસમાં થાનગઢ તો લેવાનું, મોરબી લેવાનું અને પાછું જુનાગઢ અને કોડીનાર તો ખરું, પણ અહીંથી જવાનો કાંઈ અમને કહેવાય ને કે મન નથી થતું. અને બાપુ સાથે આ દેવળની ખરેખર વિશેષતા એવી છે, આ જગ્યા કાંઈક એવું આમ તમને પોકારી પોકારીને કે કાંઈ ઘડીક બે તો ખરા ભલા માણસ, તારી અંદર જે કાંઈ આધિ વ્યાધિ ઉપાધિ હોય ને એ મને આપતો જા. આવું કાંઈક સૂરજનારાયણ આપણને અંદરથી આમ કેમ જાણે એની ઉર્જા આપણને કાંઈક કહેતી હોય એવું ફીલ થાય છે. તો બાપુ, જે આ તમે મંદિરની જે મને આપણે શૂટિંગ પહેલાંની જે કાંઈ વાત હતી, આ ઘુમટ વિશે પણ આપણે તમે મને થોડી ઘણી વાત કરી હતી અને આપની પ્રણાલિકા વિશે પણ તમે મને થોડી ઘણી વાત કરી હતી, એ જે કંઈ સંક્ષિપ્ત વાત આપણી બાકી રહી છે એ ચોક્કસથી મારા દર્શક મિત્રોને કરો.
હા,
હા
આ મંદિર રથાકારે છે અને આ મંદિર શિખરબંધ હતું.
હા હા
કેમ કે ક્યાંય પણ હિન્દુ મંદિર ગોળ ડોમ ટાઈપ ન હોય, એનું એક શિખર હોય અને બે ગોળ હોય.
હા ના હોય, શિખર હોય. હા
તો શિખરબંધ મંદિર હતું ત્યારે સોમનાથ ચડાઈ દરમિયાન
હા
એની એક ટુકડી બીજા પણ મંદિરો ભાંગી નાખવા એ હેતુથી આવેલી,
હા હા ગામે ગામ નીકળી.
ત્યારે આ મંદિરના શિખર એને ધ્વંસ કરેલા.
હા
અને ત્યારે મૂળીમાં પરમાર રાજાઓનું રાજ્ય હતું, એટલે પરમાર રાજા પણ સૂર્ય ઉપાસક એટલે કે માંડવરાયના ઉપાસક હોય, એને પોતાના સ્વખર્ચે આ મંદિરને ગોળ ડોમ બનાવી આપ્યા.
હા હમ
એટલે કે ભવિષ્યમાં કોઈ સૈન્ય ટુકડી દૂરથી દેખે તો એને મસ્જિદ જેવું લાગે, એની ભ્રમણા ઊભા કરવા માટે થઈ અને આપને ગોળ ગુંબજ કરી દીધા, જે હાલ આપને દ્રશ્યમાન થાય છે.
હા લાગે. હમ હા
એની યાદી રૂપે અમારા વડવાઓએ રાજાઓને વચન આપેલું કે પહેલી ધજા તમારી ચડશે.
હા
આજે પણ ભાદરવા સુદ ચોથના દિવસે મૂળીના રાજા જીતેન્દ્રસિંહ અને યુવરાજ સાહેબ રણજીતસિંહ આજે પણ એ પરંપરાને નિભાવવા પોતાની ધજા ચડાવવા આવે છે અને અમે એમનું સ્વાગત કરવી અને ધજા ચડે.
વાહ ભાઈ વાહ. હા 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 વાહ ભાઈ વાહ. વાહ વાહ ભાઈ વાહ.
એમાં એક દુહો છે, પહેલી ધજા પરમારની સૂરજ દેવળે ચડે, માર્તંડને માંડવરાય એક છે, જુગે જુદા નહીં પડે.
હા હા નહીં પડે. વાહ ભાઈ વાહ.
એ ઉક્તિ અનુસાર આજે રાજા અને એના ભાયાતો
હમ હમ
એ ધજા ચડાવે. મંદિર કાઠી સમાજનું અને ધજા ગરાસિયા સમાજની ચડાવે, એટલે બે સમાજને એકરૂપ થાય એવું પણ આ એક દ્રષ્ટાંત દાખલો.
હા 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 સો ટકા સો ટકા. હા
બીજી આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિર સંપૂર્ણ રીતે પિલોર ઉપર ઊભું છે, દિવાલ નથી, બધા જ પિલોર છે.
હા હા હા
પિલોર ઉપર ઊભું છે. અને મંદિરનું બાંધકામ ત્યારે જે વખતે થયેલું ત્યારના આપણા એ કેવા બધા જ્ઞાની હશે, વિજ્ઞાની હશે,
હા
કે સત્યાવીસ પોઈન્ટ અગિયાર રેખાંશ અને બત્રીસ પોઈન્ટ બાવીસ રેખા
હા, અક્ષાંશ, હા
અક્ષાંશ, એ બે માપ પ્રમાણે આ મંદિર બનાવ્યું છે.
હા
એટલે તમે ઉનાળામાં આવો, બહાર ખૂબ ગરમી હોય, પણ તમે મંદિરની અંદર બેસો, આપણે જ્યાં બેઠા ત્યાં, એટલે તમને શીતલતા અનુભવાય.
હા, અનુભવાય સો ટકા.
બીજી વિશેષતા એ છે કે આ મંદિરમાં ભગવાનની હાજરી હોય, પ્રગટ થયેલા સપને દર્શન આપેલા હોય અને એની પાછળ ખૂબ હવન હોમ કરેલા હોય.
હા હા
અહીં ઘણા બધા સાધુ સંતો હોય, પોતે અહીં રહી અને ઉપવાસ ધ્યાન ભજન કરેલા હોય. એટલે મંદિરની એક વિશિષ્ટ ઉર્જા છે જે અત્યારે તમે અનુભવી રહ્યા છો.
હા હા, સો ટકા.
તમે આ મંદિરમાં બેસો એટલે તમારા ઘરની, પરિવારની, ધંધાની કોઈ તમને ચિંતા ના થાય, તમારું મન શાંત થઈ જાય.
ના રે, શાંત થઈ જાય.
આજે જે તે વખતે અંગ્રેજ અધિકારી ડબલ્યુ જે વોટસન પોતાની એક મુલાકાતમાં અહીં આવેલા, ત્યારે તેને એના બૂટ કાઢી નાખ્યા.
હા હા
એટલે એની સાથે રહેલા દ્વિભાષ્ય વ્યક્તિએ એવું પૂછ્યું કે આપણે તો સાહેબ રસોડામાં પણ બૂટ પહેરો છો, તો અહીંયા કેમ કાઢી નાખ્યા?
હા, કાઢી નાખ્યા છે.
તો એને એવું કીધું કે this palace is give me more energy.
હા, મને વધારેમાં વધારે ઉર્જા આપે છે.
આ સ્થળ છે એ મને ઉર્જા આપે છે.
હા,
એટલે એવું આ ઉર્જાવાન સ્થળ છે.
હમ હમ
બીજી વિશેષતા એ છે કે કોઈ સમાજ પોતાના ઈષ્ટ કે કુળદેવી માટે પોતાની જમીન, જર ઝવેરાત, દાગીના દાનમાં આપે.
હા
આ એક કાઠી સમાજ એવો છે કે પોતાના ઈષ્ટ માટે પોતાના માથાનું બલિદાન, પોતાનું માથાનું દાન આપ્યું છે અને એના પાળિયા અહીં પૂજાય છે, જે પાળિયા આપને અહીં નીચે જોવા મળે છે.
હા હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હા, નીચે જોવા મળે છે. હા હા, એ મારો આગળ પ્રશ્ન હતો જ તે બાપુ કે આ પાળિયા ગયા હતા.
આ મંદિરની બાજુમાં જ કશ્યપનું દેવળ છે, એટલે કે દાદાના પિતાશ્રીનું દેવળ છે.
હા હા હા,
તો એક જ ઓલામાં બાપ દીકરાના બેના દેવળ હોય એ અહીં છે.
હમ
અને જેવું સૂર્ય મંદિર મોટા સ્વરૂપે તમે જોવો છો, એનું નાનું સ્વરૂપ એટલે કશ્યપ દેવળ.
હા હા,
જેમ અત્યારે આ કી પ્લાન આપને આર્કિટેક્ચરો અત્યારે આપે છે, એ રીતનો ત્યાં કી પ્લાન છે.
જેવી રીતે નાનો કી પ્લાન હોય એવી રીતે. હા હા, હમ હમ હમ
બીજું, આ મંદિરમાં માણસ જ્યારે એન્ટર થાય ત્યારે પોતે જે કામ એને એવું હોય કે ભાઈ અહીંયા મંદિરે જઈએ પણ બીજા દર્શન, તો આ મંદિરની ફરતા દસ અવતારના દેરી છે.
હા હા
એટલે કે તમે એક જ મંદિરે દસ અવતાર, આપણા ભગવાનના દસ અવતારના દર્શન કરી શકો અને મંદિરના દર્શન કરી શકો.
હા હા હા, કરી શકો.
એ આ મંદિરની વિશેષતા છે.
અને બીજું કે જેવી રીતે કે સુરત નારાયણનું મંદિર છે, વાત તો જગ જાહેર છે, પણ ક્યાંક ને ક્યાંક આ દુનિયા પુરાવાને માગે છે બાપુ, એને માને છે.
હા
અને હું તો જો કે ચમત્કાર અને પુરાવા, આપણો શ્વાસ ચાલે છે એ જ મોટો ચમત્કાર છે, હું તો એ જ માનું છું.
હા
પણ વાત એવી પણ મેં સાંભળી છે, લોકોએ કંઈ એવી પણ સાંભળી છે કે આ જે મંદિરની અંદર સૂરજનારાયણની મૂર્તિ છે બાપુ, તેની અંદર પણ સર સવારે પહેલું કિરણ મૂર્તિ ઉપર આવે છે, તો તે વાત પાછળ કેટલું તથ્ય અને સત્ય છે?
હા આ મંદિરને જ્યારે બનાવ્યું ત્યારે એવી રીતે સ્ટેન્ડ નક્કી કર્યું છે કે સૂર્ય કોઈ પણ દિશામાંથી, કેમ કે સૂર્ય પોતાની દિશા બદલે છે, સૂર્ય કોઈ પણ દિશામાંથી પ્રગ પ્રગટ થાય ત્યારે પોતાના કિરણ દાદાની મૂર્તિ ઉપર આવે અને મંદિર ભવ્યતાથી આમ ઝળહળી ઉઠે.
હા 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 આવે, હા, જળહળી ઉઠે.
એવું આ મંદિરનું બાંધકામમાં એ વિશેષતા રાખવામાં આવી.
હા
એટલે રચના એવી રીતે કરવામાં આવી છે.
હા
એના તે તે વખતના ભૌગોલિક જ્ઞાન પ્રમાણે આ મંદિર બનાવ્યું છે કે દાદાનું મંદિર ઉપર, દાદાની જ મૂર્તિ ઉપર, જેવી રીતે હાલ અયોધ્યામાં રામની મૂર્તિ ઉપર સૂર્યપ્રકાશ અમુક દિવસે પડે એ રીતની જે ગોઠવણી છે એ જ પદ્ધતિથી આ એ વખતથી બનાવેલું છે.
હા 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 વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એ આની વિશેષતા છે.
એટલે મિત્રો, આ વાત વાત કઢાવવા પાછળનો ક્યાંક ને ક્યાંક મારો હેતુ એવો રહ્યો કે જગ્યા કોઈ પણ હોય, સ્થાન કોઈ પણ હોય, દેવી દેવતા કોઈ પણ હોય, માત્ર ને માત્ર બાપુ તમારી અંદર શ્રદ્ધા ન હોય તો ક્યાંય દેવળે જવાની જરૂર નથી.
હા,
અને એ શ્રદ્ધાથી જો તમે અહીંયા ઘરે બેઠા બેઠા પણ સૂરજનારાયણને અહીંયા યાદ કરો તો પણ તમારું પૂજા અર્ચન એના ચરણો સુધી પહોંચી જતું હોય છે.
યાદ કરો.
અને અમારી સાથે લઘુમહંત આ જગ્યાના, જેનું અત્યારે સાંસારિક નામ તો તમારું ભૂલી ગયો ભાઈ, અભિષેકભાઈ છે, પણ લઘુમહંત તરીકે એ જ્યારે સ્થાપિત થવાના છે ત્યારે એનું નામકરણ પણ ઉનડ બાપુ તરીકે થઈ ગયું છે. આજે એનો પણ અમને લાવો મળ્યો, તે પણ ખરેખર અમારી માટે એક ધન્યતાની બાબત કહી શકાય. પણ ક્યાંક ને ક્યાંક આવી જગ્યા ઉપરથી, આ ઉર્જાની ભૂમિ ઉપરથી, આ કહેવાય ને પ્રેરણાની ભૂમિ ઉપરથી ભગવાન સૂરજનારાયણને એટલી મારે પ્રાર્થના કરવી છે કે આજે જગતની અંદર જે આ પાળિયા થઈ ગયા ને બાપુ, આ પાળિયા થઈ ગયા, ક્યાંય કોઈ એના સમાજ માટે કે એના ઘર માટે કે એની પ્રજા માટે કે એણે માથા નથી આપી દીધા, એ તો અઢારે વરણ માટે આલી ગયા છે.
હા
અને અઢારે વરણ માટે એમ કહેવાય ને કે આ ભારતની ભૂમિ માટે એણે માથાનું બલિદાન આપી દીધું છે. પણ ક્યાંક ને ક્યાંક અત્યારે મારો સમાજ, તમારો સમાજ, મારા સમાજને અન્યાય થયો, કોઈ એમ કેમ નથી કહેતું કે મારા દેશને અન્યાય થાય છે, મારા રાષ્ટ્રને અન્યાય થાય છે, મારા ધર્મને અન્યાય થાય છે, એની માટે કોઈ આગળ નથી આવતું. ને ક્યાંક ને ક્યાંક એ અમને ખરેખર એક એક અંદરથી આમ કહેવાય ને કે મારું લોહી ઉકળે છે. કારણ કે હું સનાતનને જ માનું છું. મારા અઢારેક વિડીયોમાં મેં કીધું છે ઓછામાં ઓછું કે હું કોઈ જાતિપાતિમાં માનતો નથી, કે જે કંઈ જો ભગવાને બાપુ આપણે પ્રકૃતિ રૂપે આપણી સાથે સાક્ષાત છે, સૂરજનારાયણને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ, બરોબર?
હા
આ પવન પણ આપણી સામે આપણને આવે છે, જ્યારે આપણે જે જરૂર પડી છે આ પ્રકૃતિ આપણને આપ્યું છે. કોઈ પણ જાતિ ભાતિનો વાળો પાડીને પ્રકૃતિએ કોઈની હારે ક્યાંય અત્યાર સુધીમાં ભેદભાવ રાખ્યો નથી. તો હું તમે સમાજનું બીડું લઈને ક્યાંય ને ક્યાંય સરકારને આપણે ઠેસ પહોંચાડીએ અથવા તો રાષ્ટ્રની સંપત્તિને આપણે ક્યાંક નુકસાન કરતા હોય, અથવા તો એન can પ્રકારે આપણે સોશિયલ મીડિયામાં એવા વિડીયો બનાવીએ કે કોઈ બેન દીકરીના હાથમાં કદાચ વિડીયો આવી જાય અને તો ઘરમાં બીજા સભ્યો બેઠા હોય, બાપ અથવા તો દીકરો બેઠો હોય, સાંભળી જાય તો એને નીચું જોવું પડે. તો કેમ આપણે રાષ્ટ્રવાદ તરફ કેમ આગળ નથી વધતા? બધા જ ધર્મો, બધા જ ભગવાને ઇન્ડિયાની અંદર એમ કહેવાય કે ભારતની ભૂમિ ઉપર જ જન્મ લીધા, પણ અહીંયા પાણીનું પરબ હોય એટલે ગ્લાસ ઉપર તો સાંકળ મારવી જ પડે. આઝાદભાઈ, આ ખરેખર ઉડી નાખે વળગે એવી વાત છે કે બધા ભગવાન આયા થઈ ગયા, પણ પ્રમાણિકતા આપણામાંથી ક્યાં ગઈ? ક્યાંક ને ક્યાંક મારે તમારે પ્રમાણિક થવાની જરૂર છે, રાષ્ટ્ર પ્રત્યે આપણે સમર્પિત થવાની જરૂર છે, બસ રાષ્ટ્રભાવનાની સાથે. અને આ જે ઉર્જાવાળી ભૂમિ છે ત્યાં તો આવી જ વાતો કરવાની હોય, અહીંયા માઇક આંગલી વાતો ન હાલે, કારણ કે આ કહેવાય ને વીરોની ભૂમિ છે, આ આ યોદ્ધાઓની ભૂમિ છે અને આ ભગવાન સૂર્યનારાયણની ભૂમિ છે. બસ ભગવાન સૂર્યનારાયણના શરણોમાં આપણે એવી પ્રાર્થના કરીએ કે ભાઈ અમારા દેશની અંદર જે કાંઈ આ જાતિવાદીના જે વાડાઓ પડ્યા છે એ બધા એક વાડા કપાય અને સમસ્ત હિન્દુ પ્રજાતિ કહેવાય ને સનાતનના ધર્મ નીચે બધા એક સાથે મળીને અમે રહીએ, બસ એવી અરજ સાથે આ વિડીયો હું અહીંયા પૂર્ણ કરું છું. અને કાંઈ પણ અતિશયોક્તિ મારાથી થઈ હોય, મેં તમારા દિલની વાત કરી છે, છતાં પણ આપનો ભાઈ દીકરો સમજીને મને માફ કરશો તેવી આશા સહ આ વિડીયો અહીંયા વિરમું છું. જય સિયારામ, જય સૂરજનારાયણ.